મિત્રો, ઇન્સ્ટાગ્રામનું ટોપ સેટિંગ એટલે કે તમે ગમે ત્યારે તમારું ઇન્સ્ટાગ્રામ નીકળી જાય ને તો ફરીથી તમે એને રિકવર કરી શકો, અથવા તમે ઇન્સ્ટાગ્રામ બનાવ્યું છે તો તમારા ઇન્સ્ટાગ્રામની અંદર મોબાઈલ નંબર તમારો એડ છે કે બીજાનો એડ છે એ કઈ રીતે ચેક કરવું છે, અને તમારો કોઈ મોબાઈલ નંબર ચેન્જ કરવો છે ઇન્સ્ટાગ્રામની અંદર કે જેને તમે ગમે ત્યારે મિત્રો ઇન્સ્ટાગ્રામ નીકળી જાય ને તો ફટાફટ તમે રિકવર કરી શકો, તો એ બધું કઈ રીતે આપણે સેટિંગ કરી શકીએ ને આપણે ઇન્સ્ટાગ્રામની અંદર કોનો મોબાઈલ નંબર એડ છે. ઘણી વખત એવું પ્રોબ્લેમ બને છે મિત્રો કે આપણે ઇન્સ્ટાગ્રામ બીજા વ્યક્તિ પાસે બનાવરાયું તો એનો મોબાઈલ નંબર એડ કરેલો હોય છે, પણ એમ ગમે ત્યારે મિત્રો તકલીફ થઈ શકે છે. તો નંબરને ચેન્જ કઈ રીતે કરવો છે, નંબર કઈ રીતે જોવાનો છે અને રિકવરી સેટિંગ ટોપ સેટિંગ કયું કે ગમે ત્યારે કોઈ ઇન્સ્ટાગ્રામની અંદર પ્રોબ્લેમ આવે જ નહીં, ગમે ત્યારે એને પાછું તમે રિકવર કરી શકો, ફોનમાંથી નીકળી જાય ને તો એવું સેટિંગ આપણે કઈ રીતે કરવાનું છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છું. ચેનલની અંદર નવા હોય ને તો ખાસ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનિકલ જય ગોગાને. ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. તો હાલો મિત્રો, ઇન્સ્ટાગ્રામ માટે બેસ્ટ સેટિંગ લઈને આવ્યો છું કે આજે તમે આ સેટિંગ કરી લો, ઇન્સ્ટાગ્રામને ક્યારે પણ તમારા ફોનની અંદરથી નીકળી જાય છે ને તો તમે ગમે ત્યારે એને તમારે રિકવર કરવું હોય ને તો બિંદાસથી તમે એને રિકવર કરી શકો છો. એ સેટિંગ કઈ રીતે કરવાનું છે ને એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનું છે. આ મારું ઇન્સ્ટાગ્રામ મેં ઓપન કરેલું છે અને મેં એની અંદર કયું સેટિંગ કરેલું છે એ તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનું છે. સમજી લો કે આ મારો ફોન ખોવાઈ જ ગયો છે કે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ હું ભૂલી જ ગયો છું, મને પાસપોર્ટ જ નથી ખબર, તો એને મારે રિકવર કરવું છે તો એના માટે કયું સેટિંગ સૌથી પહેલાં કરવું જરૂરી છે. કારણ કે કોઈ સેટિંગ તમે ન કરેલું હોય ને તો તમે એને રિકવર નથી કરી શકતા. તો એ સેટિંગ ન કર્યું હોય ને તો તમે કરી લેજો. જો તમારું પર્સનલ અકાઉન્ટ છે તો તમે જો સેટિંગ ન કરેલું હોય તો આજે જ મિત્રો સેટિંગ કરી લેજો, કારણ કે ગમે ત્યારે ફોલોવર આપણા વધી શકે છે અને ઘણી વખત આપણું અકાઉન્ટ નીકળી જાય છે તો એને તમારે રિકવર કરવું હોય ને તો બહુ જ મુશ્કેલ પડી જાય છે, કારણ કે આપણે ફોલોવર એની અંદર બહુ ઘણા હોય છે. તો એને આપણે કઈ રીતે રિકવર કરવાનું એના માટે આપણે આ સેટિંગ કયું કરવાનું છે એની લાઈવ પ્રૂફ સાથે માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. ચેનલની અંદર નવા છો તો ખાસ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર હંમેશની જેમ મોબાઈલને લગતું ટોટલ માહિતી તમને કંઈક ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ને ફેસબુકને લગતી ટોટલ માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે શીખવાડવાની કોશિશ હું જરૂર કરું છું, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ટાઈપ. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ કે એ કયું સેટિંગ છે ને કઈ રીતે આપણે એને સેટિંગ કરવાનું રહેશે. તો સૌથી પહેલાં તો મિત્રો જો અમારું અકાઉન્ટ છે, ટેમ્પરરી અકાઉન્ટ બનાવેલું છે, આપ જોઈ શકો છો મિત્રો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે. તો અકાઉન્ટ છે તો અહીંયા હું પ્રોફાઇલ ફોટો ઉપર ક્લિક કરેલું છે, આપ જુઓ એના કે તમને આ ટાઈપનું પેજ જોવા મળશે, પણ મેં અહીંયા પ્રોફાઇલ ફોટો ઉપર ક્લિક કરેલું છે એટલે તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે. હવે અહીંયા તમને એક ઓપ્શન મળે છે એડિટનું, અને અહીંયા તમે જે ત્રણ લીટી છે ને એની ઉપર ક્લિક કરશો તો અહીંયા તમને સેટિંગ એન્ડ પ્રાઇવેસીનું ઓપ્શન મળે છે. તો અહીંયાથી તમે ઘણું બધું સેટિંગ કરી શકો છો. એ પણ મિત્રો આપણે વિડીયો નેક્સ્ટ બનાવીશું. તમારું અકાઉન્ટ કોઈ બીજો વ્યક્તિ વાપરી રહ્યો હોય ને તો એ કઈ રીતે ચેક કરવું ને, જો તમને વિડીયો આ ગમે તો કોમેન્ટ કરજો, આપણે એની પણ મિત્રો વિડીયો બનાવવાની કોશિશ કરશું કે આપણું અકાઉન્ટ કોઈ બીજાના ફોનમાં ચાલુ છે કે નહીં, આપણે કઈ રીતે ચેક કરી શકીએ અને એને રિમૂવ કરવું છે તો એને આપણે રિમૂવ કઈ રીતે આપણા ફોનથી કરી શકીએ એની પણ આપણે વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. જો તમને વિડીયો ગમે ને તો કોમેન્ટ કરજો.
હવે અહીંયા ઘણા બધા ફીચર તમને મળે છે. જો અહીંયા તો આપણે છે ને મિત્રો, સૌથી પહેલાં મહત્ત્વની વાત છે, કોઈ પણ અકાઉન્ટ હોય મિત્રો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે જીમેલ અકાઉન્ટ, તમે જે પણ અકાઉન્ટ વાપરતા હોય એની અંદર રિકવરીનું ઓપ્શન તમને 100% મળે છે. અને ઘણા લોકો એવું કરે છે, કારણ કે ઇન્સ્ટાગ્રામની અંદર રિકવરીનો મતલબ શું કે કાયમથી એકથી વધુ તમે અકાઉન્ટ બનાવી દો ને તો ઇન્સ્ટાગ્રામને આપણે રિકવર નથી કરી શકતા. કારણ કે તમે વારંવાર સમજી લો કે આ અકાઉન્ટ મારું નીકળી ગયું છે, હવે મારે ફરીથી લોગિન કરવું છે, હવે આ ના આવે, તમે સીધું નવું બનાવી લો છો. એટલે આ ભૂલ પણ નથી કરવાની. ડાયરેક્ટલી આપણું જૂનું અકાઉન્ટ ગમે તેટલા ફોલોવર હોય ને એને આપણે પાછું રિકવર કરવાની પૂરી કોશિશ કરાવવાની છે, જેટલી બને એટલી. તો એને આપણે કયું સેટિંગ કરવાનું છે, તો અહીંયા ચલો હું સ્ક્રીન લોક ઓપન કરી લઉં. તો ચલો અહીંયા આપણે પ્રોફાઇલ ફોટો ઉપર આવી ગયા છે. તો અહીંયા તમને એક ઓપ્શન મળે છે એડિટ પ્રોફાઇલનું. ક્યાં છે જોઈ શકો છો મિત્રો, અહીંયા એડિટ પ્રોફાઇલનું તમને ઓપ્શન મળે છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો તમને આ ટાઈપનું ઓપ્શન મળે, તો નોટ નેવ લખ્યું છે, એની ઉપર આપણે એની ક્લિક કરી લઈએ તો તમને આ ટાઈપના ફીચર મળે છે. તો અહીંયા એક ઓપ્શન મળશે પર્સનલ ઇન્ફોર્મેશન સેટિંગ લખ્યું છે, એની ઉપર મિત્રો આપણે ક્લિક કરી લેવાનું છે. તો ચલો એની પર આપણે ક્લિક કર્યું છે. જેવું તમે એની પર ક્લિક કરશો એટલે તમને સીધું અહીંયા ઓપ્શન મળશે. અહીંયા તમારો જો નંબર જોવા મળે છે તો કોઈ ટેન્શન જ નથી. અને જો તમારો મોબાઈલ નંબર અહીંયા તમને જોવા નથી મળતો અથવા નંબર કોઈ બીજાનો જોવા મળે છે તો એને આપણે ચેન્જ કરવો છે ને તો ચેન્જ પણ કરવો જરૂરી છે. કારણ કે સમજી લો કે અહીંયા મારો મોબાઈલ, તમારું અકાઉન્ટ છે, મારો નંબર અહીંયા દેખાડતો હોય તો આજે નહીં તો કાલે તમને રિકવર કરવામાં પૂરેપૂરી તકલીફ થવાની છે, આમાં કોઈ ફેર નથી પડવાનો. એટલે અહીંયા આપણો ખુદનો નંબર કાયમિક માટે જે ચાલુ હોય ને એ નંબર તમારે મિત્રો એડ કરવાનો રહેશે. હવે મિત્રો આઇકન ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. અહીંયા તમને ઓપ્શન એડ ન્યૂ કોન્ટેક્ટ, જો તમારી પાસે આ મોબાઈલ નંબર ઉપરનો તમારો નથી તો તમે નવો મોબાઈલ નંબર તમારો એડ કરવા માટે અહીંયા ઓપ્શન તમને આપેલું છે. તમારો પર્સનલ કાયમિક માટે જે નંબર ચાલુ રહેતો હોય ને એ નંબરને તમારે અહીંયા એડ કરી લેવાનો છે. પછી જ્યારે પણ મિત્રો તમારું ઇન્સ્ટાગ્રામ નીકળી જાય છે તો એ મોબાઈલ નંબર દ્વારા તમારા અકાઉન્ટને તમે આરામથી રિકવર કરી શકો છો. ઓટીપીના દ્વારા તમારે પાસપોર્ટની પણ જરૂર નહીં પડે. તો આ માહિતી મિત્રો એટલા માટે બનાવી કે ઘણા લોકો ઇન્સ્ટાગ્રામ મિત્રો વાપરે છે પણ આ સેટિંગ કરેલું નથી હોતું, અને સેટિંગ કરેલું હોય અથવા ઇન્સ્ટાગ્રામ બીજા લોકોએ બનાવે તો બીજાનો મોબાઈલ નંબર એડ હોય છે. આજે તમને એ પણ ખબર પડી રહેશે કે આપણા ઇન્સ્ટાગ્રામની અંદર કનો મોબાઈલ નંબર એડ છે એ પણ મિત્રો જાણવા મળી રહેશે આ સેટિંગથી. તો માહિતી મિત્રો સારી લાગી હોય તો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.